ડોલી, એ બાપા ડમરી સડાઈએ જાય છે, હાથમાં નથી આવતા.
ભુરિયા, આમ જો, આજ ગમે એ થાય પણ આજ આપણે નેઠો તો બાપાનો કરી જ નાખવાનો છે.
હા હા હા
મારા દીકરા વાહે પડી ગયા, આ નહીં જવા દે.
ભુરિયા, આ મારો દીકરો બાપાને તો હાથ પાડતો હતો અને આ તો બાપાએ આપણને હાથ ચડાવી દીધો.
હા ઓ ડોલી, આ ઓલી પાયરે કઈક ચમત્કાર થયો છે.
આ મારા દીકરા છે કે દુશ્મન? હવે મારે હટાવવું ક્યાં?
ભુરિયા, આ બાપા ઘડીકમાં કઈ શેરી અલોપ થઈ ગયા?
હા ડોલી, મને એવું લાગે છે કે બાપા રહ્યા ને ધીરે જ જ્યાં હોય.
તો હાલ ઘરે જાવ. બાપા,
આ ડોહો ક્યાં ગુડાણો હોય છે? એ બાપા,
આ બાપા, બાપા, બાપા! ભુરિયા, બાપો આપણને હાથ લીધે નીકળી ગયો શાકભાજી.
ડોલી નીકળી ગયો એમ નો હાલે. આપણે ભલામણા બે ભાઈને કાયમ ની લપ. હાલ હાલ બહાર જાવી અને એને ગોતવો તો છે જ આજ.
એ વાત તારી હાચી હો.
આ નેઠો કરીએ પાર. ડોલી, આપણે બે ભેગા રખડશું ને તો બાપાના ગોતવામાં ટેમ જાય છે.
હા
એમ કરી બે નોખા નોખા રખડી.
હા, તો કાંઈ વાંધો નહીં. તું આમ જો આ બે શેરી તપાસ લે, હું આ બે શેરી તપાસ લઉં.
ભલે હાલ.
મારો દીકરો ભૂરિયા પાસે થોડો કપા પીડ્યો છે ને તો એને હવા નથી હમાતી. મોકો હારો છે. ભૂરિયો મારા બાપાને ગોતવા ગયો હે ને તો થોડો કપા હેરવી લઉં.
એ નથી અહીંયા આયા? એ હારું હારું.
નાના મોટાનો ટારો નથી રાખતો કાં તું? તને કપાની હવા છે. મારો દીકરો ભૂરિયો આવી નતો ને તો સારું. આને જો ને મારા ઘરમાં મેક્યું ને તો મારો દીકરો મારા ઘર તપાસ છે, પણ આને ક્યાંક બહાર ખંડેરિયા નાખ્યો.
有人。
હવે આ ખંસારામ રહ્યો ને કોઈ નહીં આવે. બે દી પછી અહીંયા આવી અને લઈ અને આને પીઠ ભેગો કરવો છે. મારા દીકરાના આના કપામાં વજન તો જો, મારી તો આ ડોક રહી ગઈ. આહાહાહા.
કયા પાણો ઘા કર્યો? મારા દીકરાના નરિયા ફોડી નાખ્યા પાણા ઘા કરીને, બે ત્રણ વળકા ફોડી નાખ્યા. હા, ઓલી ભગલાની ઓળી પડી જઈએ, અહીંયા નરિયા પડ્યા છે, બે ત્રણ ચોરી આવું.
આ ઓલા કાંતિયાને પૂછ્યું, ઓલા ટપુડાને પૂછ્યું, અડધું ગામ દોરી નાખ્યું. સાહેબ મારો બાપો જડતો નથી. ક્યાં ગુડાણો હોય છે?
ઓય મારી રે બાપા રે, ઓય મારી.
કા ભુરિયા, બાપા ધીરે
ના મને ક્યાંય ન જડ્યા, બધી રખડ્યો હતો.
ભુરિયા, હાલો ઘીરે હાલ્યા જાય, લગભગ પાછા આવી જાય છે ઘીરે.
હે
હા
એ મંગુબેન શું થયું?
ઓલા ભગલાની ઓડીમાં ભૂત થયું.
હે
હા,
હાલ મંગુડી હાલ, જોવા જવું છે હાલ. ત્યાં ભૂત હોય તારું બાપ.
એ ભુરિયા, ક્યાંય આપણે એવું ટચ કરવા નથી જવું ભઈલા.
બીમા બીમા જો આ મંગુડી બી જાય છે ને તો એને કાયમીની બીક રહી જાય છે અને વેમનું ઓહર તો એને કાઢવું જ પડશે.
આમ તો પહેલા એ જમીન નથી હારી, હું તને હાસુ કહું, આપણે નથી જવું.
ના ના જોવા તો જાવું જ છે, નક્કી તો કરવું જ છે. હાલ મંગુડી હાલ, તું હાલ હાલ ને, નહીં અહીંયા ભૂત તને ખાઈ જાય.
મને બીક લાગે છે.
એ અમે આવડા મોટા બે ભાઈ તારી હારે થઈ અને એમાં બીવાતું હશે? અને થાતું તું શું ઈ તો કે.
કોથળી હલતી હતી.
હે હાલ હાલ
હા,
ભુરિયા, કોથળી હલતી હોય ને તો તો નક્કી ભૂત જ હોય હો.
હાલ ભલે ભૂત હોય, હાલ જોવું જ છે આજ. ક્યાં છે મંગુડી ભૂત?
આ ખૂણામાં.
હે
હા,
અરે ભૂરિયા, તું તો હાકડો રે, કઈક તો મને તું બીવરાવ્યા. હાલ તું ભેગો હાલ.
ના, મારે ના આવું ના.
કા તો હકડો ઊભો નથી રહેતો. એ ડોલી, આમાં તો હલે છે, કોકે કઈક પૂર્યું લાગે છે. એ ડોલી, એ આમાં તો બાપો હે બાપો.
હે
હારું કર્યું બાપા જડી ગયા. અમે ક્યારના ગોતતા હતા, આખું ગામ ડોરી વાર્યું.
તમારા બાપને હાથ આવતા નથી હે? આ ગામને બીવરાવો હો હે?
હું થયું હું થયું? આ બાપા.
ઉપર તમારા બાપને. હાલો ઉપર. હવે તો તમારો બાપો છે ગામમાં દેખાણો ને તો તમારા બેયનો વારો છે.
બાપા.